સૌને જય સિયારામ. મિત્રો, સૌપ્રથમ તો આપે મને જે પ્રેમ આપ્યો અને જે મારા પર વિશ્વાસ મૂક્યો, મારા વિડીયોને ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર, યુટ્યુબ પર, આ બધી જગ્યાએ જે જોયો એ બદલ આપ સૌનો આભાર. અને હું આશા રાખું છું કે તમે આ વિડીયો માત્ર જોયો નહીં હોય, સાથે સાથે તમે ઉપાય કર્યો હશે. તો ફરીથી એકવાર તારીખ 29નો આ વિડીયો લઈને આવ્યો છું. તારીખ 29 એપ્રિલ 2025 મંગળવારનો દિવસ. પંચાંગ કહે છે કે વૈશાખ સુદ બીજ છે, કૃતિકા નક્ષત્ર, સૌભાગ્ય યોગ બને છે, વૃષભ રાશિનો ચંદ્ર અને મેષ રાશિનો સૂર્ય થાય છે. તો 29મી તારીખ અને મંગળવારના દિવસે નો ઉપાય હું આપવા જઈ રહ્યો છું. 29મી તારીખ અને મંગળવારે વહેલી સવારે ઉઠીને ભગવાનના મંદિરે જઈ ગણપતિ દાદાના દર્શન કરવાના છે. દરો અને ગોળ ગણપતિ દાદાને અર્પણ કરવાનો છે. તમને જે મંત્ર ગણપતિ દાદાનો બોલતા આવડતો હોય તમે બોલી શકો છો, ન ફાવે તો માત્ર ઓમ ગમ ગણપતય નમઃ બોલી શકો છો. એનાથી વિશેષ સંકટ નાશ સ્તોત્ર બોલતા આવડતું હોય તો એ ઉત્તમ રીતે બોલી શકો છો. એથી વિશેષ શ્રી અથર્વ શીર્ષમનો પાઠ આવડતો હોય તો બહુ જ ઉત્તમ, એ પણ બોલી શકો છો. ત્યાર પછી ઘરે આવીને સરસિયાના તેલનું તિલક બંને પગના અંગૂઠાની નીચે કરવાનું છે. સાથે એક તાંબાના સિક્કાની જરૂર પડશે. તાંબાનો સિક્કો છાતીના ભાગે એટલે કે ઉપરના પોકેટમાં છૂટો રાખવાનો છે, તાંબાના સિક્કો. અને સંધ્યાકાળે શ્રી હનુમાનજી દાદાનું ધ્યાન ધરી પશ્ચિમ દિશા તરફ એક હનુમાન ચાલીસા અથવા હનુમાન સ્ટકનો પાઠ અથવા બંને તમે બોલી શકો તો બહુ સુંદર. આટલું કરવાનું છે, આ ઉપાય છે.
આ પ્રમાણે તમે પ્રયોગ કરી શકો છો. ફરીથી દરેક વિડીયોમાં કહું છું, આ વિડીયોમાં પણ કહું છું, આ કોઈ ચમત્કાર નથી. ભાગ્યની અને ગ્રહોથી થતી પીડાને ઓછી કરવાનો આ ઉપાય છે. ભાગ્યમાં જે થવાનું છે એ થવાનું જ છે, જે પીડા થવાની છે તે થવાની છે, પણ સુડીનો ઘા સોયથી હરી જાય એના માટે આપણે આ નાના નાના ઉપાય કરવા જોઈએ. આ કોઈ ચમત્કાર નથી. આ ઉપાયથી બધા બહુ જ લોકોને રાહત મળે છે, પણ નિત્ય કરીએ તો. 2-4 દિવસ કરો ને પછી બંધ કરી દો ને પછી એમ થયું કે ના મને યાર મજા ના આવી, તો નહીં થાય ભાઈ, તમે કરતા જ નહીં. સતત કરી શકો તો તમને અનુભવ થશે, ભગવાનની કૃપા થશે. પૂર્ણ શ્રદ્ધાથી, પૂર્ણ વિશ્વાસથી તમે આ ઉપાયને કરજો. મારા આપેલા આ ઉપાયથી અનેક લોકોને ફાયદો થાય છે, પણ એમાં મારી કોઈ બહુ મોટી મોટાઈ છે જ નહીં. આ પ્રયોગ ભગવાન ઉપર શ્રદ્ધા રાખવાથી, વિશ્વાસ રાખવાથી અને કરવાથી જ એમને સફળતા મળે છે. તો દરેકને પ્રાર્થના, સહેજ પણ અંધશ્રદ્ધામાં જવાનું નથી. ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખી હું તમને જે ઉપાય બતાવું છું એ ઉપાય કરતા જાઓ. નિત્ય આ પ્રયોગ કરશો એટલે ધીમે ધીમે તમને રાહત દેખાતી થશે. તમારા જીવનમાં જે સંઘર્ષ આવે છે, જે પીડા આવે છે, જે દુઃખ, ચિંતા, આ બધામાં ઘટાડો તમને દેખાશે, તમને રાહત દેખાશે. તમે જે મહેનત કરશો, કારણ કે મહેનત તો કરવી જ પડશે, તો જે મહેનત કરશો એ મહેનતનું પૂરું વેતન, પૂરું ફળ ઈશ્વર તમને આપશે. આ પ્રયોગ તમે સતત કરતા જશો તો. મંગળવારને 29મી તારીખનો આ પ્રયોગ આપ્યો છે. હું શ્રી હનુમાનજી દાદાને પ્રાર્થના કરીશ કે આપ સૌને રાહત મળે, આ ઉપાયથી તમને લાભ થાય. મારો આ વિડીયો ફેસબુક પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે અને યુટ્યુબ પર પણ છે. Dushyant pathakની ચેનલ ઓપન કરશો એટલે તમને આ વિડીયો બધા દેખાશે. આ જાહેરાત એટલા માટે જ કરું છું બાપ કે તમે આ વિડીયોને જોઈ શકો. ફરી હું તમને કહું, હું તમને એવું નહીં કહું કે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
મારે કોઈ લાભ જોતો નથી. આ નિસ્વાર્થ સેવા આપી રહ્યો છું. આનો કોઈ પણ લાભ મારે જોતો નથી. ઈશ્વરની મારા પર ઘણી કૃપા છે અને મારા ઉપર જે કૃપા છે એવી જ કૃપા ભગવાન તમારા ઉપર કરે, બસ એ જ આશા સાથે આપ સૌને મારા જય સિયારામ. નવા વિડીયોમાં મળીશું. જય સિયારામ.